કેન્દ્ર સરકારે GSTના દરોમાં ઘટાડો કર્યો છે. આ નિર્ણય પછી દેશભરના વેપારીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ભરૂચ જિલ્લામાં પણ આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે. ભરૂચ શહેરના સુપર માર્કેટ ખાતે સ્થાનિક વેપારીઓ સાથે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે ભરૂચ જિલ્લાના પ્રમુખ શ્રી પ્રકાશ મોદી, લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, શહેર પ્રમુખ શ્રી જતીન શાહ તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરોની મોટી સંખ્યાએ પણ આ કાર્યક્રમમાં જોડાઈને સરકારના નિર્ણયને અભિનંદન પાઠવ્યા હતા. વેપારીઓએ જણાવ્યું હતું કે GSTના દરોમાં ઘટાડાથી બજારમાં ખરીદી વધશે, ગ્રાહકોને રાહત મળશે અને વેપારમાં નવી ઉર્જાનો સંચાર થશે. વેપારીઓએ આશા વ્યક્ત કરી હતી કે આ પગલાંથી વેપાર સાથે સ્થાનિક અર્થતંત્રમાં પણ વૃદ્ધિ થશે. કુલ મળીને કેન્દ્ર સરકારના મહત્વના નિર્ણયને લઈ ભરૂચ સહિત સમગ્ર જિલ્લામાં વેપારીઓમાં આનંદનો માહોલ જોવા
ના યશસ્વી આદરણીય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદીએ પોતાના પંચોતેરમાં જન્મદિવસે આ દેશની જનતાને ઉપહાર આપેલો છે અને એ કે GSTના રેટમાં ઘટાડો કરાવ્યો છે. જીએસટી રિફોર્મ એ રીતના આખું એક અભિયાન ચાલી રહ્યું છે સમગ્ર દેશમાં. એટલે કે જે પહેલા સત્તાવીસ ટકા, અઢાર ટકાનો અલગ અલગ જે સ્લેબ હતો એ પાંચ ટકા સુધી ડાઉન થયેલો છે. એટલે આના આધારે વેપારીઓને પણ ફાયદો થશે અને ગ્રાહકોને પણ ફાયદો થશે. અને એ ઉપરાંત જે કંઈ સ્વદેશી ચીજો વસ્તુઓ છે એમાં પણ જે રો મટીરિયલ છે અને જે રેડીમેડ મટીરિયલ છે, આ બધામાં પણ આ સ્લેબના આધારે લોકોને ફાયદો થઈ રહ્યો છે. વેપારીઓની આજે ભરૂચના સુપર માર્કેટમાં ભરૂચ શહેર અને જિલ્લાના ભાજપના સૌ અગ્રણીઓ સાથે અમે વેપારીઓની દુકાને દુકાને ફરી રહ્યા છે અને એમની સાથે પણ આ ચર્ચા કરી રહ્યા છે. એટલે વેપારીઓનું પણ કહેવું છે કે આ જીએસટી રિફોર્મના આધારે અમને ફાયદો થયો છે અને એ લાભ અમે ગ્રાહકો સુધી પહોંચાડીશું.